ભરૂચ જિલ્લાની છ જીઆઈડીસી અને રહેણાંક વિસ્તારમાં પોલીસની મેગા કોમ્બિંગ કર્યું હતું. છેલ્લા દોઢ વર્ષથી સમયાંતરે પોલીસ દ્વારા અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, જંબુસર, દહેજ અને ભરૂચ ખાતે કોમ્બિંગ યોજી અલગ અલગ હેડવાઇઝ પોલીસ દ્વારા કરાયું હતું. પીઆઈ, પીએસઆઈ અને પોલીસ જવાનો મેગા સર્ચ કરી પોલીસ કેસ કર્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા અગિયાર જૂનના રોજ સાંજે સાત કલાકે ભરૂચ, અંકલેશ્વર, દહેજ, ઝઘડિયા, જંબુસર સહિત છ ઔદ્યોગિક વસાહતમાં કોમ્બિંગ હાથ ધરી ત્રણસો જેટલા મામલાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા માટે આપેલ સૂચનોને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ભરૂચ, અંકલેશ્વર, પાનોલી સહિત જિલ્લાની ઔદ્યોગિક વસાહતમાં મેગા કોમ્બિંગ હાથ ધર્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ, એલસીબી, એસઓજી સંબંધિત પોલીસ મથકની ટીમ સાથે રહેણાંક વિસ્તારમાં તેમજ ઔદ્યોગિક વસાહત અને ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પોલીસ કર્મીઓએ લેબર કોલોની, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપની સહિતના સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું. કોમ્બિંગ દરમિયાન પોલીસે બીરોલ ગોડાઉન, રો હાઉસ, બંધ કંપની, લેબર કોલોની, ભારુઆત અંગે મકાન માલિક, શંકાસ્પદ ઈસમો સામે case, prohibition, motor vehicle act case તેમજ અન્ય સીઆરપીસી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ત્રણસોથી વધુ કેસ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર ખાતે સારંગપુર ગામ તેમજ આજુબાજુના પરપ્રાંતીય વિસ્તાર, પાનોલી જીઆઈડીસી તેમજ આજુબાજુના રહેણાંક વિસ્તારમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં બે પીઆઈ, પાંચ પીએસઆઈ અને છપ્પન પોલીસ જવાનો દ્વારા એમવી એક્ટ હેઠળ સોળ ગુનાઓ, ભારુઆત અંગેના નવ કેસ, પ્રોહિબિશન અને જુગારના દસ કેસ, સિત્તેર ઈસમો સામે બી રોલ કરવામાં આવ્યા હતા. એકસો ને નવ જેટલા ગોડાઉન ચેક કરવામાં આવ્યા હતા, તો અવાવરૂ અઠ્યાવીસ જગ્યા પર તપાસ કરવામાં આવી હતી અને શકમંદ એકસો ને આઠ ઈસમો સામે કાર્યવાહી કરાઈ હતી.